500 વર્ષ પછી ગણેશ ચતુર્થી પર સર્વાર્થ સિદ્ધિ યોગ બનશે. ગણેશના આશીર્વાદથી આ ચાર રાશિઓના ભાગ્યમાં પરિવર્તન આવશે અને કારકિર્દી અને વ્યવસાયમાં લાભ થવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 500 વર્ષ પછી શ્રી ગૌરી પુત્ર શ્રી વિઘ્નહર્તા ગણેશ ચતુર્થી પર એક ખૂબ જ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે ભગવાન વિઘ્નહર્તા ગણેશના અનંત આશીર્વાદ ચાર રાશિઓ પર વરસવા જઈ રહ્યા છે. આ દુર્લભ સંયોગના નિર્માણને કારણે ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્થી સુધી ચાર રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. ગૌરીના પુત્ર શ્રી ગણેશજી હવે ચાર રાશિના તારાઓને ઉજાગર કરવાના છે. મિત્રો, જેના કારણે હવે ચાર રાશિઓ ખુશીઓથી ભરેલી રહેશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મના લોકો માટે ગણેશ ચતુર્થીનો તહેવાર ખાસ મહત્વ ધરાવે છે. વૈદિક Jyotish Shastra અનુસાર જો કોઈ વ્યક્તિ આ પવિત્ર દિવસે પોતાની રાશિ પ્રમાણે ભગવાન ગણેશની પૂજા કરે છે, તો તેના જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઉપરાંત પરિવારમાં સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સંપત્તિ આવે છે અને ક્યારે પૈસાની કમી રહેતી નથી. મિત્રો, આપણા સનાતન ધર્મમાં દરેક વ્રત અને તહેવારની પૂજા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે, કારણ કે તેમને બધા દેવી દેવતાઓમાં પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા અનુસાર જે લોકો નિયમિત રીતે ભગવાન ગણેશની પૂજા કરે છે તેમના બધા દુઃખ દૂર થાય છે. આ કારણોસર ભગવાન ગણેશને વિઘ્નહર્તા ગણપતિ કહેવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજાની સાથે તેમને તેમની મનપસંદ વસ્તુઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો તહેવાર 10 દિવસ સુધી ઉજવવામાં આવે છે, જે અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. વૈદિક કેલેન્ડર મુજબ ચતુર્થી તિથિ 26 ઓગસ્ટના રોજ બપોરે 1:54 શરૂ થશે અને 27 ઓગસ્ટના રોજ બપોરે 3:44 સમાપ્ત થશે, કારણ કે ઉદય તિથિ માન્ય છે.
તેથી આ વર્ષે ગણેશ ચતુર્થી 27 ઓગસ્ટ બુધવારના રોજ ઉજવવામાં આવશે અને તેની ઉજવણી અનંત ચતુર્થી સુધી ચાલુ રહેશે. મિત્રો, આ વખતે બાપા 27 ઓગસ્ટના રોજ ગણેશ ચતુર્થી પર આવી રહ્યા છે. એવી ધાર્મિક માન્યતા છે કે સાચા હૃદય અને પૂર્ણ ભક્તિથી ગણપતિ બાપ્પાની પૂજા કરવાથી ઘરમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. Jyotish Shastra અનુસાર ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી દુર્લભ અને શુભ ગ્રહોના સંયોજને આ તહેવારને ખૂબ જ ખાસ બનાવ્યો છે. જ્યોતિષ નિષ્ણાતોનો અંદાજ છે કે ગણેશ ઉત્સવના આ 10 દિવસ કેટલીક રાશિઓ માટે સુખ અને સમૃદ્ધિના દરવાજા ખોલી શકે છે. વિઘ્નહર્તા ગણેશ આ રાશિના લોકોને પડકારોથી બચાવવા ઉપરાંત તેમના જીવનમાં સંપત્તિ અને સમૃદ્ધિ પણ લાવશે. મિત્રો, ચાલો જાણીએ આ દુર્લભ સંયોગો વિશે. મિત્રો, 27 ઓગસ્ટના રોજ ગણેશ ચતુર્થીના દિવસે રવિ અને સર્વાર્થ સિદ્ધિ યોગ ભગવાન ગણેશના આગમનનું પ્રતીક છે. આ તારીખથી 10 દિવસ સુધી સૂર્ય અને કેતુનો યુતિ કેટલાક રાશિઓ માટે શુભ રહેશે. આ સાથે ચંદ્ર અને મંગળનો યુતિ લક્ષ્મી યોગ બનાવશે, જે ખૂબ જ શુભ છે. મિત્રો, ચાલો જાણીએ કે શ્રી વિઘ્નહર્તા ગણેશ કઈ રાશિઓ પર ગણેશ ચતુર્થીના દિવસે પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખો, જેથી ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસથી અનંત ચતુર્થીના દિવસ સુધી બાપ્પા તમારા પર કૃપા કરશે અને તમારા બધા અવરોધો દૂર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ મેષ રાશિનો સ્વામી છે અને આ રાશિના લોકો ગણેશજીને ખૂબ પ્રિય છે. મિત્રો, બાપ્પાના આશીર્વાદથી તેમના બધા કાર્ય હવે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. ઉપરાંત બાપ્પાના આશીર્વાદથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે અને તમે હંમેશા ખુશ અને સમૃદ્ધ રહેશો. ગણેશજીના આશીર્વાદથી તમારા કરિયર અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે અને બાપ્પા ખૂબ જ જલ્દી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવાના છે.
નંબર 2. મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી ગણપતિ બાપ્પા તમારી બધી મુશ્કેલીઓનો અંત લાવવાના છે અને હવે તમારા ઘરમાં ખુશીઓ છવાઈ જવાની છે, જેના કારણે હવે તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને બાપ્પાના આશીર્વાદથી તમારી બધી સમસ્યાઓનો પણ હવે અંત આવવાનો છે. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્યમાં હાથ લગાવો છો તે કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. બાપ્પાના આશીર્વાદ તમારા પર છે. નંબર 3. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી તમારો દિવસ કોઈ આશીર્વાદથી ઓછો નહીં રહે, કારણ કે ગણેશજી તમારા પર ખૂબ કૃપાળુ રહ્યા છે, જેના કારણે બાપ્પા તમારી બધી સમસ્યાઓ દૂર કરવાના છે અને ગણપતિ બાપ્પા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. ગણેશજીના આશીર્વાદથી તમારો આવનારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. ઉપરાંત ગણપતિ બાપ્પા તમારા કારકિર્દી માટે તમને ઘણો સાથ આપશે અને તમારો સમય શુભ રહેશે. ઉપરાંત તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પણ કારણ વગર કોઈની સાથે દલીલ ન કરો તો તમને ફાયદો થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. સમયને હાથમાંથી ન જવા દો. બાપ્પાના આશીર્વાદ ખાસ કરીને તમારા પર છે. નંબર 4. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી ભગવાન શ્રી ગણેશ તમને એક મોટી ભેટ આપવાના છે, જે તુલા રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા સંબંધોમાં નવા સંબંધો બનશે, જે ભવિષ્યમાં તમને લાભ કરશે. તુલા રાશિના લોકોને ભગવાન ગણેશની કૃપાથી સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્થી તુલા રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ રહી છે. આ સમયે તમને અચાનક નાણાકીય લાભ મળશે. આવનારા સમયમાં તુલા રાશિના લોકો બાપ્પાની કૃપા તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ સમયે તમને બધી બાજુથી ખુશી મળવાની છે. આ સમયે તમારા માટે પ્રચંડ ધન લાભ યોગનો મહાસંયોગ બની રહ્યો છે. તુલા રાશિના લોકો, તમારા જીવનની બધી સમસ્યાઓનો ઉકેલ આવવાનો છે.
તમારા પરિવારમાં ખુશીનો અનુભવ થવાનો છે. તુલા રાશિના લોકો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. બાપાના આશીર્વાદ સંપૂર્ણપણે તમારા પર છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો, જેથી ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.